નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. અમદાવાદ એરપોર્ટ પર વાહનો લઈ જતા લોકો માટે એક મોટા અને સારા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદ એરપોર્ટ પર હવે વેલેટ પાર્કિંગ સુવિધા શરૂ કરવામાં આવી છે. સરકારી ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આગામી સમયમાં તલાટી, જુનિયર ક્લાર્ક તથા પશુ નિરીક્ષકની ખાલી જગ્યાની પ્રતીક્ષા યાદી બહાર પડશે. રાજ્યની બે યુનિવર્સિટીઓમાં વિદેશી ભાષાનો કોર્સ શરૂ કરવામાં આવશે. મહત્વનું છે કે પીએમ મોદીએ ફોરેન લેંગ્વેજ કોર્સ શરૂ કરવા ટકોર કરી હતી, જે અંતર્ગત વીર નર્મદ યુનિવર્સિટીમાં ફ્રેન્ચ, જર્મન, સ્પેનિશ અને રશિયન સહિત અન્ય ફોરેન લેંગ્વેજ કોર્સનો પ્રારંભ કરી દેવાયો છે. લોકરક્ષકના વિવિધ સંવર્ગોની ભરતી પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં શારીરિક કસોટીમાં હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે. તેમજ રાષ્ટ્રીય કક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલ કોર્સ માટે વધારાના ગુણ અપાશે. રાજ્યમાં યુનિવર્સિટી કોમન એક્ટ લાવ્યા બાદ પણ 7 જેટલી યુનિવર્સિટીઓમાં કાયમી કુલપતિની નિમણૂક ન થતા કોંગ્રેસે સરકાર પર પ્રહાર કર્યા છે. Gujarat કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું હતું કે રાજ્યની 200 જેટલી કોલેજોમાં કાયમી આચાર્ય પણ નીમવામાં નથી આવ્યા. અમદાવાદ શહેર police કમિશનર જીએસ મલિકે પોલીસની કામગીરીને લઈને ખુલાસા કર્યા છે. રૂપિયા 33 કરોડની ચોરીની વસ્તુઓ પોલીસે પરત આપીને ઉમદા કામગીરી કરી હતી. police કમિશનર દ્વારા તેમના 6 મહિનાનો કાર્યકાળ પૂર્ણ થયો છે, ત્યારે તેમના આવ્યા બાદ કામગીરીનો હિસાબ કિતાબ રજૂ કરવામાં આવ્યો હતો. સેન્ટ્રલ રિઝર્વ બેંકની મોનિટરી પોલિસી કમિટીએ ફરી એકવાર પોલિસી વ્યાજ દર રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી. સતત છઠ્ઠી વખત રેપો રેટ 6.5% પર રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા પાર્ટીઓ સતત એક ગઠબંધન છોડીને બીજામાં જોડાઈ રહી છે. ઘણા પક્ષોએ ગયા મહિને જ પક્ષ બદલ્યો હતો, જ્યારે કેટલાક પક્ષો India ગઠબંધનથી અલગ થઈ ગયા છે, ત્યારે ઘણા પક્ષો હજી પણ ગઠબંધનથી અલગ માર્ગ નક્કી કરવામાં સતત વ્યસ્ત છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે વિધાનસભામાં રાજ્યપાલના અભિભાષણ પર આભાર પ્રસ્તાવની તરફેણમાં બોલતા અયોધ્યા, મથુરા અને કાશીના મુદ્દાઓ પર વિરોધ પક્ષોના વલણ પર આકરા પ્રહારો કર્યા હતા. નીતિશ કુમારે ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાથે મુલાકાત કરી હતી. નીતિશ કુમારે કહ્યું હતું કે ભાજપ અને જેડીયુ 1995થી સાથે છે. પૂનમ પાંડેનું નામ છેલ્લા થોડા દિવસોથી ચર્ચાનો વિષય બન્યું છે, કારણ કે હાલમાં પૂનમ પાંડે સર્વાઇકલ કેન્સરને લીધે પોતાની મોત થયા હોવાની અફવાઓ ફેલાવી હતી અને એક દિવસ બાદ જાહેર કર્યું કે તેમણે સર્વાઇકલ કેન્સર અંગે જાગૃતતા ફેલાવવા માટે આમ કર્યું હતું. ભારતીય cricket ટીમ માટે અત્યાર સુધી ઘણા ખેલાડી કેપ્ટન્સી કરી ચૂક્યા છે અને તમામ કેપ્ટને ટીમને અલગ સ્તર પર પહોંચાડવા રસપ્રદ ભૂમિકા નિભાવી છે. મોહમ્મદ શમીએ કહ્યું કે પરંતુ સફળતાને જોઈએ તો મહેન્દ્રસિંહ ધોની જ બેસ્ટ કેપ્ટન કહેવાશે.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ news. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.